નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અદાણી ગ્રુપના શેર વિશે, જેણે એમજી કંપની સાથે મોટી ડીલ કરી છે. તો આ કંપની વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ અદાણી ગ્રુપની કંપની પર મોટી ખબર આવી છે. અદાણી કંપનીની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું, તેણે એક અન્ય કંપની સાથે કરાર કરી લીધો છે, તેની અસર તેની શેર પ્રાઇસ ઉપર પડી શકે છે. તો આ વિશે આપણે વિગતમાં માહિતી જોઈએ. અદાણી ટોટલ ગેસ લિમિટેડની સંપૂર્ણ માલિકીની સહાયક company Adani total energy e mobility M G motor ઇન્ડિયાની સાથે કરાર કર્યો છે. એટલે કે અદાણી ટોટલ ગેસની જ માલિકીની company Adani total Adani total energy e મોબિલિટીએ MG motor India સાથે મોટો કરાર કર્યો છે. આ કરાર શેના માટે કર્યો એના વિશે પણ આપણે વાત કરીએ. અદાણી ટોટલ એનર્જી ઈ મોબિલિટીએ એમજી મોટર ઇન્ડિયાની સાથે ઈ વ્હીકલ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એમઓયુ સાઇન કર્યું છે. આ એમઓયુ પ્રમાણે ચાર્જિંગ નેટવર્કને મજબૂત કરવા માટે અને પહોંચ વધારવા માટે Adani total energy e mobility limited આગામી એમજી ડીલરશીપ પર C C two sixty kilowatt D C charger સ્થાપિત કરશે. એટલે કે ચાર્જિંગ સ્ટેશન બનાવવા માટે એમજી મોટર સાથે ડીલ કરી છે અદાણી ટોટલ ગેસની માલિકીની કંપનીએ. આ ઉપરાંત પાર્ટનરશિપ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની supply, installation, commissioning, operations, maintenance સામેલ કરવામાં અને વ્યાપક સમાધાન પણ પ્રદાન કરશે. એટલે કે બીજા બધા કામ પણ અદાણી કંપની જ કરવાની છે. પછી શેરની કેવી સ્થિતિ છે એના વિશે વાત કરીએ તો અદાણી ટોટલ ગેસમાં શેરમાં આજે થોડા ઘટાડામાં કારોબાર કરી રહ્યા છે. એનએસઈ પર ઝીરો પોઈન્ટ બાર ટકાના ઘટાડાની સાથે નવસો સિત્યોતેર રૂપિયા એસી પૈસા ઉપર કામ કરી રહ્યા છે. તેની માર્કેટ કેપ એક લાખ સાત હજાર છસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અદાણી ટોટલ ગેસની માલિકીની company Adani Adani total energy e mobility company વિશે, જેણે MG મોટર ઇન્ડિયા સાથે મોટો કરાર કર્યો છે, જે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વાહન માટે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું છે અને ચાર્જિંગ સ્ટેશન સ્થાપવાનું છે. તો જેના કારણથી આપણે અદાણી ટોટલ ગેસના શેરમાં પણ તેજી આવી શકે છે આવનારા સમયમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.